ઉત્સવાહેષુ નિત્યમ ચ કૃષ્ણ મંદિર માગતે. ઉત્સવના દિવસે તથા હર હંમેશ મંદિરની અંદર આવેલા એવા પુંભિસ્પૃશ્યા નવનીતાસ્તત્ર તાભિશ્ચ પુરુષાઃ, પુરુષોએ સ્ત્રીઓનો અને સ્ત્રીઓએ પુરુષોનો સ્પર્શ ન કરવો. આખા શ્લોકની અંદર એક જ આજ્ઞા છે, એટલે આ આજ્ઞા મહારાજને બહુ મહત્ત્વની લાગી હશે તો જ એના માટે આખો શ્લોક ભગવાન શ્રી હરિએ લીધો હોય. તો આ શ્લોકની અંદર મહારાજ સ્પર્શા સ્પર્શ વિવેક બતાવે છે, સાથે સાથે દ્રશ્ય દ્રશ્ય વિવેક એ પણ જરૂરી છે. અને આ બંને વિવેક માત્ર દેવ મંદિરમાં જ નહીં પણ દરેક જગ્યાએ જરૂરી છે. છતાં મંદિરમાં તો ખાસ જરૂરી છે, કારણ કે એક પ્રકારની દેવની મર્યાદા છે. વળી ભક્તિ સિદ્ધિ માટે આ મર્યાદા અતિ ઉત્તમ માનવામાં આવી છે, એટલા માટે સ્પેશિયલ મંદિર શબ્દ લખ્યો છે. અને મંદિર છે એ ભક્તિ સિદ્ધિનું સાધન છે, માધ્યમ છે. અતિ પવિત્ર વાતાવરણ, દેવનું સાનિધ્ય, ભજન, ભક્તિ, સત્સંગ, ધૂન, કીર્તનના પડઘાઓ જ્યાં ગુંજતા હોય, તો આ પવિત્ર વાતાવરણને ક્યારેય પણ અપવિત્ર ન બનાવવું. જે પવિત્ર વાતાવરણમાં આપણે આપણા અંતઃકરણને પવિત્ર બનાવવા ગયા છીએ, તો એ પવિત્ર વાતાવરણમાં જવા છતાંય અંતઃકરણ જો અપવિત્ર થાય તો સમજવું કે આપણે કંઈક ભૂલ કરી રહ્યા છીએ. માટે એ સ્થાનની અંદર ભક્તિની વિશેષ સિદ્ધિ થવી જોઈએ અને એટલા માટે જ સ્પેશિયલ મંદિર એવો શબ્દ મૂક્યો છે. આ શ્લોકની અંદર નિત્યમ ચ ચકાર શબ્દ છે એ એ બતાવે છે કે ખાલી સ્પર્શાસ્પર્શ જ નહીં પણ વાચ્યાવાચ્યાદિક નિયમો પણ સમજી લેવા. શતાનંદ સ્વામી યાજ્ઞવલ્ક્ય સ્મૃતિનું સુંદર પ્રમાણ આપીને બતાવે છે કે ચકારાત વાક ચાપલ્યાદ્યપી ત્યાજ્યમ વાકપાણિપાદ ચાપલ્યમ વર્જયેત ચાતિ ભોજનમ.
મંદિરની અંદર વાણી, હાથ, પગ અને નેત્રની ચપળતાનો ત્યાગ કરવો અને અતિ ભોજન ન કરવું. વળી મનુસ્મૃતિનું પણ એવું જ પ્રમાણ આપ્યું છે કે ન પાણીપાદ ચપલો, ન નેત્ર ચપલો નૃજુઃ, ન સ્યાદ વાક ચપલશ્ચૈવ, ન પરદ્રોહ કર્મધિ. તો જે અમારા આશ્રિત છે એમણે મંદિરની અંદર વાણી, હાથ, પગ, નેત્ર એની ચપળતાનો ત્યાગ કરવો અને અતિ ભોજન ન કરવું. મંદિરની અંદર તો કંઈ ભોજન કરવાનું ખાસ આવતું ન હોય, પણ બોલવાનું વધારે આવતું હોય, એટલે એ દેવ મંદિરમાં વાણી ઉપર કંટ્રોલ રાખવો, હાથ, પગ અને નેત્રની ચપળતા, તો આ બધાયનું ધ્યાન રાખવું. એમાં વિશેષ અંતઃકરણને દૂષિત કરવામાં જો ભાગ ભજવતી હોય તો એ છે નેત્ર ઇન્દ્રિય. એટલે નેત્રની ચપળતાને તો જરૂર ત્યાગવી, દ્રશ્ય દ્રશ્ય વિવેક છે એ ખૂબ જરૂરી છે. હાથ, પગ અને નેત્રની ચપળતાને કારણે આપણે જે સિદ્ધિ માટે દેવ મંદિરે જઈએ છીએ એ સિદ્ધિ થવાને બદલે આપણી દ્રષ્ટિ, આપણું હૃદય એ દૂષિત બને છે. વળી મનુસ્મૃતિમાં કયા પ્રમાણે વક્ર સ્વભાવ કહેતા ઈર્ષાખોર, રાગ દ્વેષવાળો જે સ્વભાવ છે એ પાછો મંદિરમાં જઈને ઝળકાવવો નહીં, એ સ્વભાવ રખાય જ નહીં. પણ છતાંય મંદિરમાં તો ખાસ કંટ્રોલ રાખવો અને પરદ્રોહ થાય એવી બુદ્ધિ ક્યારેય પણ ન રાખવી. હવે આને વિસ્તારથી સમજવાનો પ્રયાસ જો કરીએ તો ત્વચા ઇન્દ્રિય કે જેના દ્વારા સ્પર્શ થાય છે તો એના કરતાંય નેત્ર ઇન્દ્રિયનો વ્યાપ વધારે છે. સૌ પ્રથમ દ્રષ્ટિ જાય અને દ્રષ્ટિ એમાં લાગે, મન ભેગું ભળે અને પછી જ સ્પર્શની ભાવના જાગે અને મોહ જાગે છે. નેત્ર ઇન્દ્રિયની ચપળતા અત્યારના કળિયુગના કલુષિત વાતાવરણમાં અતિ વધારે વ્યાપેલી દેખાઈ રહી છે. દ્રષ્ટિ ઉપર લગભગ બહુ ઓછા લોકો કંટ્રોલ રાખી શકતા હોય છે, સારું કે મોડું, પણ નજર હંમેશા ત્યાં જતી જ હોય છે.
આચાર્ય શ્રી બિહારીલાલજી મહારાજ આ બાબતમાં એવું બતાવે છે કે રહે ન દ્રષ્ટિ નિયમે જ જેની, અજ્ઞાનતા જાણવીએ જ તેની, પ્રભુની મૂર્તિ તજી દ્રષ્ટિ જાય, તે શુદ્ધ સત્સંગી નહીં ગણાય. જેની દ્રષ્ટિ દર્શનના સ્થાનમાં દર્શનને મૂકીને આડી અવળી ડોલે છે તો એને સત્સંગી કહેવાતો નથી. કારણ કે આડી અવળી દ્રષ્ટિ નાખવા માટે આખી દુનિયા છે. દરેક પ્રકારના વસ્તુ, પદાર્થ, વ્યક્તિઓ વગેરે સામે દ્રષ્ટિ માણસ દિવસમાં હજાર જગ્યાએ નાખતો જ હોય છે. પણ જ્યારે એ દ્રષ્ટિ દ્વારા થયેલા અજાણતા કે જાણતા જે દોષ લાગેલા છે એને બાળવા માટે, એમાંથી છૂટવા માટે જ્યારે દેવાલયની અંદર જાય, દેવના દર્શન કરવા માટે જાય અને ત્યાં પણ જો દ્રષ્ટિ કંટ્રોલમાં ન રાખે તો ડબલ દોષ એને ત્યાં લાગે છે. કથા સાંભળવા બેઠો હોય, ભગવાનનું ધ્યાન ધરીને મંદિરમાં બેઠો હોય, પણ છતાંય બગલાની જેમ જ જો બેઠો હોય, મન ક્યાંક બીજે હોય, તો એ કથા સાંભળવાનો કે ધ્યાન કરવાનો પણ કોઈ મતલબ નથી. જો શ્વાન કે નારી તહા જણાય, તો દ્રષ્ટિ ખેંચાઈ તહા જ જાય. હવે સ્ત્રીની અંદર જાય એ તો આપણે સમજી શકીએ કે સજાતી છે અને સહજ આકર્ષણ છે. મહારાજ કે શ્વાન નીકળ્યું હોય તો એની સામે પણ ભગવાનને મૂકી અને દ્રષ્ટિ દોડે છે. માટે ભગવાનને કથા વાર્તામાં બેઠા હોઈએ, પરમાત્માના દર્શન કરતા હોઈએ તો એ વખતે ચિત્તની વૃત્તિને એકાગ્ર રાખવી. કથા ચાલુ હોય ત્યારે વચ્ચે બીજા કોઈ પણ પ્રકારની વાતચીત કરવી નહીં. જો ભગવાનમાં આપણે કંઈક માલ માન્યો હોય તો. અને કઈ રીતે ભગવાનની ભક્તિ કરવી તો એના માટે બહુ સરસ મજાનો દ્રષ્ટાંત આપ્યું છે. એકાગ્ર થઈ તીરગડાની રીતે ભક્તિ વિશે લીન થવું જ પ્રીતે, રાજા તણી ફોજ તહાથી જાય, વાજિંત્રના નાદ નહીં સુણાય.
કેવી રીતે એકાગ્ર થવું? તો કે તીર ઘડાની રીતે. તીર ઘડો એટલે શું? તીર કહેતા બાણ, અને ઘડો એટલે એને ઘડનારો, કહેતા બનાવનારો, બાણ બનાવનારો. રસ્તા ઉપર જ આ તીર ઘડો છે એ તીર ઘડતો હોય છે. હવે ત્યાંથી રાજાનું આખું સૈન્ય પસાર થઈ ગયું. પછી કોઈ સૈનિક પાછળ રહી ગયો હશે એટલે એણે આ તીરઘડાને પૂછ્યું કે સૈન્ય અહીંયાથી નીકળ્યું કે નહીં? તો કે મને કાંઈ ખબર નથી. હવે રાજાના સૈન્યની અંદર બે માણસો કે પાંચ હાથી ઘોડા થોડા હોય. કેટલા માણસો અને પશુઓનો રસાલો નીકળ્યો, પણ આ એનો તીર બનાવવામાં એટલો બધો એકાગ્ર હતો કે એને પોતાની સામેથી કોણ પસાર થયું એની પણ ખબર નથી. જેણે ઊંચી દ્રષ્ટિ દોડાવી જ નથી. તો આ તીર ગળાની જેમ જે ભક્તિ વિશે લીન થઈ જાય તો એ જ ખરા અર્થમાં ભક્તિ કહેવાય. ચારેય બાજુ વૃત્તિઓ દોડતી હોય અને ભજન થાય અથવા તો ધ્યાન થાય, માળા થાય, સેવા કાંઈ પણ થાય, પણ વૃત્તિ ખોટા ઘાટ જો ઘડતી હોય તો એ આપણું કરેલું ભજન છે એ ઉગતું નથી. રાજાની ફૌજ જાય ત્યારે કેટલા બધા નગારાના વાજિંત્રો વાગતા હોય તોય પણ આને ખબર નથી. માટે આવી એકાગ્રતાની જરૂર છે. તમને ઘણી વાર વિચારો તો આવતા જ હશે કે સત્સંગની અંદર જન્મ્યા અથવા તો થોડા મોટા થયા પછી સત્સંગનો યોગ થયો, તો ત્યારથી આરંભે અને અડધી ઉંમર ગઈ ત્યાં સુધી સતત ભજન ભક્તિ કરી, પણ છતાંય હજી ભગવાનમાં વૃત્તિ કેમ રહેતી નથી? આવો પ્રશ્ન થતો જ હશે. તો એનો જવાબ અહીંયા બતાવ્યો છે કે આ તીર ઘડાના જેવી એકાગ્ર વૃત્તિ જ્યારે આપણી પરમાત્માને વિશે જોડાય ત્યારે જ આપણી જે ભક્તિ છે એ સાર્થક થાય, આપણી વૃત્તિઓ છે એ સ્થિર બને, આપણા હૃદયમાં રહેલું જગતનું પ્રધાનપણું એ ઓછું થાય. કારણ કે હૃદયની અંદર કાંઈક તો પ્રધાન જોઈએ. જ્યાં સુધી જગત પ્રધાન છે ત્યાં સુધી પરમાત્મા પ્રધાન કેવી રીતે બનશે? અને જેના હૃદયની અંદર પરમાત્મા પ્રધાન હતા એ મીરાબાઈ, નરસિંહ મહેતા, તો એના હૃદયમાં લોકો ઠસી ઠસીને જગત ભરવા જાય તો એ અંદર જગત પ્રધાન બન્યું જ નથી.
એટલે આપણે ભજન, ભક્તિ, કથા, વાર્તા, ધ્યાન, પૂજા, દર્શન એમાં એકાગ્રતા જ્યાં સુધી નહીં આવે, એકાગ્રતા કેવી કે આજુબાજુમાં શું છે એનું પણ ભાન ભૂલાઈ જાય, આને એકાગ્રતા કહેવાય. તો આ એકાગ્રતા જ્યાં સુધી ન આવે ત્યાં સુધી ભક્તિ સાર્થક કેવી રીતે થાય? મૂર્તિમાં વૃત્તિ ક્યાંથી રહે? કારણ કે એનો આપણે પ્રયાસ જ કરતા નથી. તો મહારાજ કે આ રીતે તીર ઘડાની જેમ ભક્તિ કરે, દર્શન કરે, કથા સાંભળે તો એના ઉપર ભગવાન રાજી થાય. પણ આ તો ખાલી દર્શન કરવા જાય એટલું જ. દેવી તણા દર્શન કાજ જાય, જોડા મૂકે ત્યાં મન તો રખાય, બોલે દિશા બે ભણી તરત ખેવ, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. દેવના દર્શન કરવા માટે જાય તો મન ક્યાં હોય? તો કે જ્યાં પગરખા કાઢ્યા હોય ત્યાં. અને શરીર છે એ દેવની સામે હોય. પાછું વળીને વારે વારે જોવે કે મારા નવા પગરખા કોઈ લઈ ન જાય. અને પાછળ જોતા જોતા થોડી વાર પરમાત્મા સામે જોવે, થોડી વાર ચપ્પલમાં મન જાય અને વળી પાછા બોલે કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. ત્યારે પરમાત્મા આપણને એવો પ્રશ્ન કરે કે મને ત્વમેવ માતા ચ પિતા કહે છે કે તારા પગરખાને કહે છે? કારણ કે મને કહેતો હોય તો તારું ધ્યાન તો તારા પગરખાની સામે છે. માટે મન ઇન્દ્રિયો એકાગ્ર કરી અને જે પ્રાર્થના થાય એ જ પ્રાર્થના એના માલિક સુધી પહોંચે છે. તો આ રીતે કદાચ કોઈએ દર્શન કર્યું હોય તો મહારાજ કે એ તો કરવા ખાતર કર્યું કહેવાય. સારંગપુરના બીજા વચનામૃતમાં ભગવાન શ્રી હરિ બતાવે છે કે પરમેશ્વરના જ્યારે દર્શન કરવા ત્યારે મને સહિત દ્રષ્ટિ એકાગ્ર રાખીને કરવા. અને પરમેશ્વરના દર્શન કરતો હોય અને કોઈ મનુષ્ય આવ્યું, શ્વાન આવ્યું કે બીજું કોઈ પશુ પક્ષી આવ્યું, ત્યારે પરમાત્માના દર્શનમાંથી વૃત્તિ તોડીને આડી અવળી ઊંચી નીચી દ્રષ્ટિ કરીને તેના પણ ભેગા દર્શન કરતો જાય તો એવી ફાટેલી દ્રષ્ટિવાળાને પરમેશ્વર કે મોટા સંત તે દેખીને રાજી થતા નથી. અને એ દર્શન કરે છે તો કેવા કરે છે? તો કે જેમ અન્ય મનુષ્ય કરે. સામાન્ય માણસ હોય તો એ દર્શન થોડા કરે ને મંદિરની શોભા જાજી જોવે.
તો એવા લૌકિક દ્રષ્ટિવાળા જે દર્શન કરે એને કયું મહારાજે દ્રષ્ટાંત આપ્યું? મહારાજ કે ખિસકોલી બોલે અને તે ભેળે પૂંછડું ઊંચું કરે એવો એને જાણવો. શા માટે? તો કે પરમેશ્વર ભેળા બીજા દર્શન પણ કરે છે. અને એવા લૌકિક દર્શન જ્યારે કરવા માંડે ત્યારે જેવો પ્રથમ સારો હોય તેવો રહે નહીં, એ તો દિવસે દિવસે ઉતરતો જાય. માટે ખાસ ધ્યાન રાખવું, પરમેશ્વરના દર્શન કરતાં ક્યાંય પણ આડી અવળી દ્રષ્ટિ દોડાવવી નહીં. બે નુકસાન છે કે તમે સ્ત્રી હોય તો પુરુષમાં, પુરુષ હોય તો સ્ત્રીમાં ખોટી નજરે કરી અને કદાચ એની સામે દ્રષ્ટિ જોડે નહીં, પરંતુ કોણ આવ્યું, કોણ ગયું, બીજું ત્રીજું, આડું અવળું, શું મંદિરમાં પ્રવૃત્તિ ચાલી રહી છે વગેરે વગેરે, તો ત્યાં વૃત્તિ રાખે તો પાપ લાગવાની વાત તો એક બાજુ છે, પણ જેની સિદ્ધિ માટે આપણે ઘરના સો કામ છોડી અને દેવાલયમાં આવ્યા છીએ એ કાર્યની સિદ્ધિ નહીં થાય, એટલે એ પણ મોટું નુકસાન જ છે. અને વૃત્તિને જ્યાં ત્યાં ડોલાવીએ, એને કંટ્રોલમાં ન રાખીએ, દ્રષ્ટિને પણ ગમે તેવા ભાવથી ગમે તેની સામે જોડીએ તો પાપ લાગે છે. માટે પાપ પણ ન લાગે અને પરમાત્માનો મોટાનો રાજીપો મળે એવી રીતે હંમેશા દ્રષ્ટિને દોડાવવી. તો મહારાજ કે પરમેશ્વરના દર્શન કરતાં કરતાં આડી અવળી દર્શન આ દ્રષ્ટિ ન કરવી તો દર્શન આપણને નવીનના નવીન રહે. નહીંતર કેવું થાય કે દર્શન કર્યા હોય ત્યારે આપણું ધ્યાન હોય, એમાં એકાગ્રતા થોડી ઘણી રાખી હોય, એટલે દર્શન કરીએ ત્યાં સુધી વાંધો નહીં, દ્રષ્ટિ ત્યાંથી હટાવીને બીજું દ્રશ્ય જુએ એટલે દ્રષ્ટિની અંદર એ દ્રશ્ય પણ અંદર ઉતરે છે. માટે એવું ને એવું અલૌકિકપણું પછી રહેતું નથી. એટલે મહારાજ કે દર્શન કરવા તો કેવા કરવા? તો કે ધર્મપુરમાં કુશળ કુંવરબાઈ હતા, તો એના જેવા દર્શન કરવા. મહારાજ કે એ અમારા દર્શન કરતા જાય અને દ્રષ્ટિ પલટાવી અને મૂર્તિ અંતરમાં ઉતારતા જાય. તો એવી રીતે મનયુક્ત દ્રષ્ટિને એકાગ્ર રાખીને દર્શન કરવા, પણ જેમ બીજા દર્શન કરે છે એમ ન કરવા. નહીતર શું થાય? તો કે આપણે જ્યારે ધ્યાન કરવા બેસીએ, માનસી કરવા બેસીએ ત્યારે અથવા તો સ્વપ્નમાં પરમાત્માના દર્શન થાય અથવા તો સ્વપ્નમાં કાંઈ એવું મંદિર કે એવું કાંઈ દેખાય તો પરમાત્મા દેખાય કે કેમ એ પછીની વાત, પણ એના સિવાય જ્યાં કાંઈ આડે અવળે નજર દોડાવી હોય એ વસ્તુ, પદાર્થ, વ્યક્તિ એ બધું જ આપણને દેખાય છે. એટલે ભગવાનનું ધ્યાન અને ભજન કરવામાં આ દર્શન કરતાં કરતાં આડો અવળું જોઈએ ને એ બહુ નુકસાન કરતા છે. પરમાત્મા જલ્દી યાદ નથી રહેતા, કારણ કે પરમાત્મા અમાયિક છે, પણ માયિક વસ્તુ છે એ જલ્દી યાદ રહી જાય છે. અંત્યના પચીસમા વચનામૃતમાં રાજબાઈના પ્રશ્નના ઉત્તરમાં ભગવાન શ્રી હરિએ આ વાત બતાવી કે અમારા દર્શન કરતા હોય ને કોઈ બાય બાય નિસરે અથવા કૂતરું નિસરે કે ઢોર નિસરે કે કાંઈક ખડખડે તો એની સામે વારંવાર દર્શનને મૂકીને જુએ, પણ એક દ્રષ્ટિએ દર્શન ન કરે, એની ઉપર તો અમને એવી રીસ ચડે જે શું કરીએ, સાધુ થયા નહીં તો એનું કંઈક તાડન કરીએ, કહેતા એને મારવા માંડીએ, પણ એ તો થાય નહીં, કારણ કે અમે સાધુ થયા છીએ. અહીંયા મહારાજ પોતાને સાધુ સ્વરૂપે બતાવે છે. માટે દર્શન કરતા કોઈ આડાઅવળા જુએ તો એના ઉપર ભગવાન રાજી થવાને બદલે કોપાયમાન થાય છે. નિષ્કુળાનંદ સ્વામી કે રાજી કરવાનું તો રહ્યું પરું, પણ ન કરાવીએ હરીને કોપ. રાજી ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ એને કોપાયમાન તો ક્યારેય ન જ કરીએ. માટે દર્શન કરતી વખતે વિવેક જરૂરી છે. તમે પરમાત્માને રાજી કરવા માટે દર્શન કરવા જાઓ છો અને ત્યાં ગયા પછી પરમાત્મા કોપાયમાન થાય તો એ મંદિર સુધી ધક્કો ખાધાનો કોઈ મતલબ નથી. આ શ્લોકની અંદર મહારાજે સ્પર્શાસ્પર્શ વિવેક બતાવ્યો છે, પણ આપણે દ્રશ્ય અદ્રશ્ય વિવેક ઉપર ચર્ચા કરી રહ્યા છીએ, કારણ કે આજના સમયમાં આ વિવેક ખૂબ જરૂરી છે. અને મંદિરોની અંદર દર્શન કરનારા કરતાંય દર્શન કરાવનારા પૂજારીઓ વગેરે જો બે સાવધ રહે તો એને આ મુશ્કેલી ખૂબ નડે છે. આખી દુનિયા દર્શન કરવા માટે આવતી હોય અને એ ફાટી નજર કે દ્રષ્ટિ રાખે. બીજા જે સ્વયંસેવકો વગેરે હોય, ઉત્સવ સમયની અંદર સ્વયંસેવકો હોય તો ત્યાં ભાઈઓ બહેનો બધા એની અવર જવર હોય, તો એ વખતે દ્રષ્ટિ ઉપર ખૂબ કાબુ રાખવો જરૂરી છે, કારણ કે જ્યાં પુણ્ય કમાવા ગયા છીએ ત્યાંથી પાપ કમાઈને ન આવીએ એનું ધ્યાન રાખવું જરૂરી છે. તમે સેવા કરવા ગયા છો, પણ એણે કરી અને તમે ક્યાંય કુદ્રષ્ટિ કરીને ક્યાંક ફસાઈ ન જાઓ એનું ધ્યાન રાખવું એ ખૂબ જ જરૂરી છે.
તો ભગવાનના મંદિરમાં દ્રષ્ટિને ખાસ કાબૂમાં રાખવી. હવે એક બીજો પ્રશ્ન ઊભો થાય કે મંદિર કેટલું જાણવું? કારણ કે મંદિરો તો ઘણી બધી મોટી જગ્યામાં બંધાયેલા હોય, તો ગેટની અંદર ગયા એટલે મંદિર જ જાણવું કે બીજી કાંઈ બાંધછોડ છે? તો સંતોએ એવું સમાધાન આપ્યું છે કે જેટલામાં દેવની દ્રષ્ટિ પડતી હોય એટલું મંદિર જાણવું. એટલી જગ્યામાં ખાસ સ્પર્શાસ્પર્શ કે દ્રશ્ય દ્રશ્યની અંદર સાવધાની રાખવી.